નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ.
રાજ્યમાં જીલ્લા, તાલુકા અને નગરપાલિકામાં પ્રથમ અઢી વર્ષની ટર્મ પૂરી થવા આવી છે, ત્યારે નવા પ્રમુખ અને ઉપપ્રમુખની પસંદગી પ્રક્રિયા ભાજપ દ્વારા શરૂ કરવામાં આવી છે. આગામી 14 સપ્ટેમ્બરે નવા પ્રમુખ અને ઉપપ્રમુખ જીલ્લા, તાલુકા અને નગરપાલિકાની સત્તાઓ સંભાળશે. ત્યારે himatnagar તાલુકા પંચાયતમાં અઢી વર્ષ પૂર્ણ થતાં આખરી પ્રમુખની અધ્યક્ષતા ખાસ સામાન્ય સભા યોજાઈ હતી. સામાન્ય સભાની શરૂઆતમાં રાષ્ટ્રગીતથી થઈ હતી. ત્યારબાદ પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારીના નવા વાહન ઉપરાંત પંચાયતમાં સિક્યુરિટી માટેની ખર્ચને મંજૂરી આપ્યા બાદ હિંમતનગરના તાલુકાના ધારાસભ્ય વીડી ઝાલા ખાસ સામાન્ય સભામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં ખાસ સામાન્ય સભામાં himatnagar તાલુકાના 8 ગામના વાંધા સાથેના પાલિકામાં ભેળવવા માટેનો ઠરાવ, ચંદ્રયાનની સફળતાને પગલે ઇસરો વૈજ્ઞાનિક અને કેન્દ્ર સરકાર તથા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને અભિનંદન આપતો ઠરાવ, વન નેશન વન ઇલેક્શન વિચારને અનુમોદન આપતો ઠરાવ, ખેડૂતોને દિવસે લાઇટ આપવા માટે મુખ્યમંત્રીશ્રીની ઉદ્દેશ્ય ઠરાવ અને 4 ઠરાવોનો સર્વાનુમતે મંજૂર કર્યા હતા. વિદાય લેતા પ્રમુખે અને હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાને સામાન્ય સભાને સંબોધન કર્યું હતું અને himatnagar ધારાસભ્યએ પણ સામાન્ય સભામાં તાલુકા પંચાયતના પોતાના વિસ્તારમાં રૂપિયા 1 લાખની મર્યાદામાં વિકાસ કામ માટેના સદસ્યો પૈસા જ ફાળવવાની જાહેરાત કરી હતી.
આજે himatnagar તાલુકા પંચાયતની જનરલ સભામાં અને અત્યારના તાલુકા પંચાયતના પ્રમુખ માન્ય વિનોદભાઈ પટેલ કે એમને સારી રીતે જે અઢી વર્ષ બહુ સફળતાપૂર્વક એમને ટર્મના જે કાનૂની તરીકે જે નક્કી થયું છે એ પ્રમાણે અઢી વર્ષ એમની ટર્મ એમને પૂરી કરી છે. એટલે ખાસ એ નિમિત્તે આજે એમને શુભેચ્છાઓ આપવા માટે અને એમને અભિનંદન આપવા માટે અને ડેલિગેટો મારફતે સમગ્ર પ્રજાજનો himatnagar તાલુકાને પણ ખબર પડે એ માટે ખાસ અહીંયા આવવાનું થયું હતું. અને એ વાતનો આનંદ છે કે આજે himatnagar તાલુકા પંચાયતે સર્વાનુમતે એક તો વન નેશન વન ઇલેક્શન જે નરેન્દ્ર મોદી સાહેબે જે 18થી 22 તારીખમાં જે સત્ર સંસદનું મળવાનું છે એમાં જે પગલું લેવાઈ રહ્યું છે એ માટે એને ટેકો આપતો પણ ઠરાવ થયો છે. તદુપરાંત જે એમને ચંદ્રયાન જે આપણા દેશને જે ગૌરવ અપાવ્યું છે મોદી સાહેબે, એ આખી વિશ્વમાં જે નામના મેળવી છે એ માટે મોદી સાહેબને એક અભિનંદન આપતો ઠરાવ પણ આજે થયો છે. એ પણ એક સારી વાત છે. અને બીજું કે જે himatnagar નગરપાલિકામાં જે આજુબાજુની ગ્રામ પંચાયતોમાંથી અમુક સર્વે નંબરો કે જે લોકોની માગણી હતી અને લોકોને વધુ સુખાકારી કે જે ગટર, પાણી, વીજળી વગેરે વધુ અને રસ્તાઓ સારી રીતે મળે એ માટેના ભાગરૂપેની રજૂઆતોના અનુસંધાનમાં હિંમતનગરના જે નગરપાલિકા છે એમાં અમુક ગ્રામ પંચાયતના અમુક સર્વે નંબરનો ઠરાવવાનું પણ સર્વાનુમતે આજે હિંમતનગરની તાલુકા પંચાયતે જે ઠરાવ કર્યો છે એ બહુ આનંદની વાત છે.
આજરોજ himatnagar તાલુકા પંચાયતની ખાસ સામાન્ય સભામાં અને મારા અધ્યક્ષસ્થાને મળી અને મારા 2.5 વર્ષના શાસનમાં આ છેલ્લી સામાન્ય સભા હતી, જેમાં હિંમતનગરને આજુબાજુની 8 ગ્રામ પંચાયતો એમને પાયાની સુવિધા મળી રહે એ માટે નગરપાલિકામાં સમાવેશ કરતો એક સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો છે વોતાઓ સાથે. અને માન્ય ધારાસભ્ય શ્રી himatnagar આજે મારી સેવાઓને બિરદાવવા માટે, શુભેચ્છા આપવા માટે ખાસ સામાન્ય સભામાં ઉપસ્થિત રહ્યા અને એમને himatnagar તાલુકા પંચાયતના 30 સદસ્ય મિત્રોને એમએલએ ગ્રાન્ટમાંથી પોતાના વિસ્તારમાં વિકાસના કામ માટે 1-1 લાખ રૂપિયા ફાળવવાની જાહેરાત કરી, જેને તમામ સદસ્યોએ, ભાજપ કોંગ્રેસના તમામ સદસ્યોએ તાળીઓના ગડગડાટ સાથે વધામણી કરી અને આવા હકારાત્મક નિર્ણયને આવકાર્યો છે.